શ્રી રામદેવપીરની કથા ભાગ 14 અને 15. પાછળના વિડીયોમાં આપણે સાંભળ્યું કે ગરીબ ધનાજીએ પોતાના દુઃખની વાત રામદેવજીને કહી. રામદેવજીએ તેને સુખી થવાનો ઉપદેશ કર્યો. રામદેવજીનો ઉપદેશ મળ્યા પછી ધનાજીએ ધંધો શરૂ કર્યો. હવે આગળની કથા સાંભળીએ. ધનો ભગવાનને ભૂલી ગયો. જરી પુરાણી ચીજની ધનો કરે લે વેચ, દમડા માંડ્યા દાબવા કરી ગજબનો પેચ. રામદેવજીએ એને નીતિ રીતિ સંભાળવા કહ્યું હતું, પણ ધનાજીએ તો સાચા ખોટા કરી નાણાં જમા કર્યા. પછી તો એણે જુદી જુદી જાતના અનેક ધંધા કરી ધનવાન થવા માંડ્યો. ભૂલ ગયો ભગવંત કો, હુઓ વસુ કો દાસ, બન્યા તેરે જીગર મેં કિયા દૈત્યને વાસ. ધનાજી તો પોતાને બુદ્ધિવાન મનાવવા લાગ્યો. પૈસાથી શું નથી થતું આવો લવારો કરવા લાગ્યો. અનાથ, અપંગ, નિર્ધન વગેરે જો મદદ માંગવા આવે તો એમને આંખો દેખાડવા લાગ્યો, એમને ધૂતકારી કાઢવા માંડ્યો. એક દિવસ દરિયા પારથી તે પોતાના બૈરી છોકરા સાથે કેટલીય કિંમતી ચીજોનું વહાણ ભરી રણુજા ભણી આવી રહ્યો હતો. એવામાં આકાશમાં વાદળોનું તોફાન શરૂ થયું. દરિયામાં ધનાજીનું વહાણ ડોલ ડોલ થવા લાગ્યું. વહાણ ડૂબશે એવો ડર ઊભો થયો ને ઉતારો ભગવાનને અરજ કરવા લાગ્યા. આ વખતે પણ ધનાજી પોતાનો માલ સી રીતે બચે તેની જ યુક્તિ શોધતો હતો. એ જોઈ વહાણના બધા ઉતારુઓએ ધનાજીને ધિક્કારી કાઢ્યો. ધનાજીની પત્નીએ પણ એનો ઉઘડો લીધો. હે સ્વામી, તમને તમારા માલ સામાનની લાગી પડી છે, પણ વહાણ ડૂબવાની તૈયારી છે. નથી બચવાનું માણસ કે નથી બચવાની કોઈની એક વસ્તુ. આવા કપરા સંજોગોમાં હાય પૈસો હાય પૈસો કરવું છોડી રામદેવજી પાસે સહાય માંગો. અરે સૌ સંકલ્પ કરો કે વહાણ ઉગડશે તો જે કાંઈ ચીજ હશે એનો અડધો હિસ્સો ગરીબોને વહેંચી આપીશું. બધા ઉતારુઓએ સંકલ્પ કર્યો, હે ભગવાન, અમારું વહાણ બચશે તો અમે બચેલી ચીજનો અડધો ભાગ તત્કાળ નિર્ધનોને વહેંચી આપીશું. બધા ઉતારુઓએ જ્યારે અડધો ભાગ વહેંચવાનો સંકલ્પ કર્યો ત્યારે ધનાજીએ ચોથો હિસ્સો વહેંચવાનો સંકલ્પ કર્યો. ડૂબત નૈયા ભક્ત કી કોણ લગાવે પાર, રામા તુમ બિના કોણ હૈ સબકા તારણહાર, તુમને દિયા હૈ રંકવા નિત્ય નિરંતર સાથ, માંગ રહે હૈ હમ રામા સિર્ફ તુમ્હાર હાથ. કરુણાથી ભરેલી પ્રાર્થના સાંભળતાની સાથે જ ધનાજી અને બીજા ઉતારુઓથી ભરેલું વહાણ જાણે કોઈ અદ્ભુત હાથ વડે પકડાઈ ગયું. વહાણ એકાએક થંભી ગયું. વરસાદ, વીજળીને ગડગડાટ બંધ થયા. સબને દેખી આંખ સે બુઝા અદ્ભુત એક, પકડ રખી હે નાવ કો અજબ હુઈ અનેક, કુછ રંગ દિલો કે ધૂપ સે બંધ હુઆ તુફાન, સચમુચ રામા હી ભક્તો કે ભગવાન. ધનાજી તો રામદેવજીના રટણનો ચમત્કાર જોઈ આબોચ બની ગયો. વહાણ કિનારે પહોંચી ગયું. ધનાજીએ પોતાનો કિંમતી માલ કાંઠે ઉતારાવી વહાણોમાં ખડકાવી રણુજામાં પોતાનો કોઠાર ભેગો કર્યો. બધું સહી સલામત ઘર ભેગું થઈ ગયા પછી બધા જ ઉતારુઓ ધનાજી પાસે આવ્યા.
આ વખતે ધનાજી પોતાની પત્ની સાથે વાતો કરતો બેઠો હતો. ઉતારુઓએ ધનાજીને કહ્યું, હે ધનાજી, આપણે સૌએ રામાપીરની માનતા કરી હતી કે જો વહાણ કિનારે પહોંચશે તો વહાણમાં જેટલું કંઈ છે તે પોતાની ચીજનો નક્કી કરેલો ભાગ ગરીબ ગુરબાઓને વહેંચી દેશે. આ માનતા પ્રમાણે અમે ચોથો હિસ્સો ગરીબ ગુરબાઓને વહેંચવા અમારી સાથે લાવ્યા છીએ. જો આપ આપના બચેલા માલનો ચોથો હિસ્સો અમારામાં જોડી દો તો આપણે બધો માલ લઈ રામદેવજી પાસે જઈએ અને તેમના જ પ્રતાપી હાથે દાન કરાવીએ. ઉતારુઓને સાંભળી ધનાજી ચીડથી કહેવા લાગ્યો, તમારી ચીજો ગરીબોને થોડી ઘણી કામ લાગે તેવી પણ છે, જ્યારે મારી પેટીઓમાં તો કાચના કકડા છે. વહાણ ડૂબવાની તૈયારીમાં હતું ત્યારે તો તમે કહેતા હતા કે તમારી પેટીઓમાં હીરા, માણેક, નીલમ વગેરે ઝવેરાત ભર્યું છે અને હવે કહો છો કે કાચના કકડા છે. ધનાજીએ રડવાનો ઢોંગ કરી કહ્યું, દૂર દેશાવરના ઝેરીઓ હીરા, માણેક, નીલમ વગેરે જવાહરને બદલે કાચના કકડા ભરી દીધા હશે. એની મને પેટીઓ ખોલ્યા વિના કેમ ખબર પડે? બધી પેટીઓ ઘર લાવ્યા પછી જ્યારે ખોલી ત્યારે ખબર પડી કે દગો થયો છે. આ પ્રમાણે હળહળતું જૂઠ્ઠું બોલી ધનાજીએ બધા જ ઉતારુઓને ચૂપચાપ જતા રહેવાની ફરજ પાડી. ઉતારુઓ તો ધનાજીની દયા ખાતા તેમનો માલ લઈ રામદેવજી પાસે ગયા ને બધી વિગત તેમને કહી. કુદરત ને પેદા કિયે બાલમ મેં ઇન્સાન, કાલે દિન જીને કે હુએ વહી ઘુસ શૈતાન. કુદરત તો આલમ દુનિયામાં ઇન્સાન જ પેદા કરે છે, પણ જેના દિલમાં મતલબની કાળાશ ઘૂસે છે ત્યાં શૈતાન ઘૂસે છે. રામદેવજી ધનાજીનો ઢોંગ પારખી ગયા. તેને બોલાવી તે કહેવા લાગ્યા, હે ધનિક, તારી મતિ પાછી કેમ ફરી? જા, તારી પેટીમાં પરદેશી જોહરીએ જવાહિર ભર્યું કે કાચના ટુકડા તેની ખાતરી કરી આવ. ધનાજી જાણતો જ હતો કે પોતે ખોટું બોલ્યો હતો. પેટીમાં જવાહિર જ હતું, છતાં તેણે જોઈ આવવાનો ઢોંગ કર્યો. ધનાજી પોતાના ઘરે ગયો. ઘરમાં પગ મૂકતાની સાથે જ તે ધ્રુજી ઉઠ્યો, કેમ કે ઘરમાં બધી પેટીઓ ઉઘડી ગઈ હતી. જે ઝવેરાતની પેટી હતી તે તો અડધી ઊંધી પડી હતી. તેમાંથી કાચના કટકા ટુકડા બહાર સરી પડ્યા હતા. એ ચમત્કાર જોતાની સાથે જ તેણે માથું કૂટવા માંડ્યું. તેની બૈરી દોડતી આવી. શું થયું પૂછવા લાગી. બૈરીએ ઝવેરાતની પેટીમાં કાચના કટકા જોઈ પોતાના પતિનો ઉગડો લીધો. અરે રે મતલબી માનવી, તમે તો રામદેવજીની માનતા લીધી હતી તે માનતા સાથે ને રામદેવજી સાથેય ઠગાઈ કરી. ધનાજી તો પોકે પોકે રડવા લાગ્યો. તેની બૈરીએ કહ્યું, રામદેવજી પાસે જાઓ ને ક્ષમા માંગો. ધનાજી દોડતો રામદેવજી પાસે ગયો. તેના ચરણોમાં લોટી જઈ દયાની ભિક્ષા માંગવા લાગ્યો. હે પ્રભુ, હું ઢોંગી છું, મને માફ કરો.
બીજી વાર મેં તમને છેતર્યા છે, પણ હવે મનની આંખ ઉઘડી છે. હું તમારા આકારમાં દ્વારકાનાથનું સ્વરૂપ જોઈ રહ્યો છું. તે ધનાજીએ જાતે જેટલે લગી પગપાળા જવાયું તેટલે લગી જઈ માંદાને દવા, દૂધ, ઘી અને ખોરાક અપાવ્યા. તેમની સારવાર કરવાથી દૂર રહેનારાઓને ઉપદેશ કર્યો. રામદેવ કી ભક્તિ સે ખુલતી મન કી આંખ, પુણ્યદાન કરન કો ભીલતી ધરમ કી પાંખ. જે ધનાજીએ એકવાર પોતે લીધેલી માનતાની દરકાર છોડી હતી એ ધનાજીએ દાન ધર્મ કરી રામાપીરના સાચા ભક્તોમાં પોતાનો ઉમેરો કર્યો. હવે બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.